નમસ્કાર, ભારત 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઝાલોદ નગરના કોળીવાડામાંથી ગૌમાંસ સાથે એક વ્યક્તિની અટકાયત કરી 12 કિલો ગૌમાંસ પોલિસ દ્વારા જપ્ત કરાયું. ઝાલોદ નગરમાં હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને આ શ્રાવણ માસ દરમિયાન નગરમાં ચાલતા ગેરકાયદેસર માંસ મટનની દુકાન અને કતલખાના બંધ રાખવામાં હિન્દુ સમાજ દ્વારા માંગ કરવામાં આવી હતી. હિન્દુ સમાજની માંગને લઈને પીઆઈ ગૌરવ ગામિત દ્વારા શાંતિ સમિતિની મિટિંગ ભરવામાં આવી હતી. આ શાંતિ સમિતિ મિટિંગમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા શ્રાવણ માસના પવિત્ર સોમવાર કાવડ યાત્રા તેમજ ભોળાનાથની શોભાયાત્રા દરમિયાન દુકાનો બંધ રાખવા માટે બંને પક્ષોની સમજાવટ બાદ નક્કી કરાયું હતું. તેમજ નગરમાં ગૌમાંસ નહીં વેચાય તેવું પણ મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા સંમતિ આપવામાં આવી હતી. મુસ્લિમ સમાજના દ્વારા આપવામાં આવેલા મૌખિક સંમતિ કરાર બાદ પણ કોળીવાડા વિસ્તારમાં મસ્જિદ પાસે આવેલા એક મકાનમાં ગૌમાંસ વેચાતું હોવાની બાતમી પોલીસને મળી હતી. ઝાલોદ પોલીસને 29/7/2025ના રોજ એક બાતમી મળેલ હતી કે કોળીવાડા વિસ્તારમાં અલ્તાફભાઈ મોહમ્મદભાઈ મોઢિયાના મકાનમાં ગૌમાંસ વેચાઈ રહ્યું છે અને તેને લઈને ઝાલોદ પોલીસના પીઆઈ ગૌરવ ગામિત તાત્કાલિક તપાસ અર્થે પહોંચી ગયા હતા અને ત્યાં જઈને તપાસ કરવામાં આવતા પોલીસ દ્વારા લાયસન્સ માંગતા તે મળી આવ્યું ન હતું અને જેથી આ મકાનમાં ગેરકાયદેસર રીતે માંસ મટનનો વેપાર થઈ રહ્યો હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસ દ્વારા તપાસ કરાતા અંદાજિત 12 કિલો માંસ, જેની અંદાજિત કિંમત 2400 મળી આવ્યો હતો. પોલીસ દ્વારા ઝડપાયેલા માંસ ગૌમાંસ છે કે નહીં તેની તપાસ કરવા માંસનું સેમ્પલ સુરત એફએસએલની કચેરી ખાતે મોકલવામાં આવ્યું હતું. 30/7/2025ના રોજ સુરત ખાતે એફએસએલનો રિપોર્ટ આવી જતા ઝાલોદ પોલીસ દ્વારા ગેરકાયદેસર રીતે કતલખાનું ચલાવનાર અલ્તાફ મોહમ્મદ મોઢિયાની અટકાયત કરી ઝાલોદ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઝાલોદ હિન્દુ સમાજ દ્વારા ગેરકાયદેસર ચાલતી માંસ મટનની દુકાનો તેમજ કતલખાનાઓ બંધ કરવા કેટલીય વાર લેખિત અને મૌખિક રજૂઆતો કરેલ છે, પરંતુ કાયદાનો કોઈ ડર નહીં હોવાથી તેમજ નગરમાં કેટલાય માંસ મટન કતલખાનાઓ બેખૌફ ચાલી રહ્યા છે. આવા ગેરકાયદેસર કતલખાનાઓ તેમજ લાયસન્સ વગરની દુકાનો, ખાલી માંસ મટન વેચતી દુકાનો પર કાયદેસર પગલાં ભરવા નગરના હિન્દુ સમાજ દ્વારા માંગ કરવામાં આવેલ છે. તાલુકા રિપોર્ટર પંકજભાઈ પંડિત.